કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશ ને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું બહુપદીના શૂન્ય શોધવા. તો આ બહુપદીના શૂન્ય ધોરણ આઠ, નવ, દસ દરેક પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તમે શાંતિથી એકવાર આ વીડિયો જોઈશો એટલે તમને આવડી જશે કે બહુપદીના શૂન્ય તમે કઈ રીતે શોધી શકો છો, અને હું તમને ડિટેલમાં સમજાવવાનો છું કે આ શૂન્ય કઈ રીતે શોધી શકાય છે. તો પેલી bahupadi છે એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. હવે પેલા એ કહી દઉં, બહુપદીના શૂન્ય એટલે શું? તો બહુપદીના શૂન્ય એટલે કે જે શૂન્ય તમને મળે છે એની કિંમત આમાં તમે મૂકો તો તમને શું મળી જાય? જીરો જવાબ મળી જાય. તો એ બહુપદીના શૂન્યઓ છે. તો આ પેલી bahupadi છે. હવે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ છે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. હવે આવી રીતે જ્યારે bahupadi આપી હોય ત્યારે સૌપ્રથમ તમારે શું કરવાના હોય છે? ભાગ કરવાના હોય છે. હવે આ રીતે કઈ રીતે કરવાના છે યાદ રાખજો. હવે જો આ એક્સ ના વર્ગનો સહગુણક શું છે? સહગુણક એટલે આગળની સંખ્યા, તો કે એક છે. આ એકનો આ છેલ્લી સંખ્યા સાથે ગુણાકાર કરવા. માની લો કે આની આગળ બે હોય તો એનો આ છેલ્લી સંખ્યા હારે ગુણાકાર કરો. તો અહીંયા એક છે તો એક ગુણ્યા દસ કરો તો દસ. હવે દસના એવા બે તમારે ભાગ પાડવાના છે કે ગુણાકાર કરો તો દસ આવે અને સરવાળો અથવા બાદબાકી કરો તો સાત આવે. ફરીથી ગુણાકાર કરો તો દસ આવે, સરવાળો અથવા બાદબાકી કરો તો સાત આવે. તો બોલો એવા કયા ભાગ પડશે? તો પાંચ દુ દસ. અહીં તમે જો પાંચ ગુણ્યા બે કરો તો આપણને દસ મળી જાય અને પાંચ વત્તા બે કરો તો મને સાત મળી જાય. મળે છે કે નથી મળતા? તો આપણે આ ભાગ પડી ગયા. તો હવે આને શું કરવાનું છે? આ વસ્તુને યાદ રાખવાની છે. તો પેલા એક્સ નો વર્ગ તો લખવાનો જ છે. હવે શું લખવાનું? પાંચ. પણ એક્સ તો આપણે મૂકવા પડશે તો સાત એક્સ જાય, વત્તા બે એક્સ બરાબર દસ. આ વસ્તુ કર્યા પછી આપણે શું કરવાનું છે મિત્રો? આ બે માંથી સામાન્ય કાઢશું અને આ બે માંથી તમારે શું કરવાના છે? સામાન્ય કાઢવાના છે. શું કરવાના છે મિત્રો? સામાન્ય કાઢવાના છે. આના બરાબર આપણે લખી નાખશું જીરો, કારણ કે શું છે? શૂન્ય મળે એટલા માટે. હવે આ બે માંથી સામાન્ય શું નીકળે મિત્રો? એક્સ નીકળે. તો અહીં શું વધે? એક્સ. અને અહીં શું વધશે? વત્તાના વત્તા અને પાંચ. હવે તમને પ્રશ્ન થાય, સાહેબ આ સામાન્ય કઈ રીતે કાઢ્યા? કઈ નથી મિત્રો, એ પણ હું તમને શીખવાડી દઉં. એક્સ નો વર્ગ વત્તા પાંચ એક્સ. સામાન્યનો અર્થ એટલે કે બે બંનેમાં એવું એક્સ નો વર્ગ ને એમ લખાય એક્સ ગુણ્યા એક્સ વત્તા આને એમ લખાય પાંચ ગુણ્યા એક્સ. આ બે માં સરખું શું છે? એક્સ. તો એક્સ લઈ લો, તો અહીં શું વધે? એક્સ અને વત્તાના વત્તા પાંચ, જે મેં અહીં લખ્યા છે. બરોબર, ખબર પડી જાય. હવે આ બંનેમાંથી સામાન્ય શું નીકળે? બે. અહીંયા શું વધશે? એક્સ વત્તા પાંચ બરાબર જીરો. તમે એમ થાય ફરીથી સાહેબ સમજાવો, આમાં ખબર ન પડી, તો કઈ નહીં, સાઈડમાં લખું બે એક્સ વત્તા દસ આ બે મેં સામાન્ય કાઢી, બે ગુણ્યા એક્સ અને દસ ને આમ લખાય પાંચ દુ દસ, બંનેમાં સરખું બે છે તો બે ને સામાન્ય લઈ લો તો એક્સ વત્તા પાંચ રે. તો આપણે એ વસ્તુ લખ્યું છે, ખબર પડી જાય મિત્રો? તો રેડી. હાલો, હવે શું કરવાનું છે? આ બંને કૌંસ આપણા સરખા આવવા જોઈએ. આ બંને કૌંસ જો આપણા સરખા આવે તો આપણી વસ્તુ આ સાચી છે, આપણો દાખલો સાચો છે. તો અહીંયા આપણે બે કૌંસ સરખા છે તો આપણો આ દાખલો શું છે? સાચો છે. હવે એકવાર આ કૌંસને તો એકવાર લખવાનો છે ને એકવાર આ વસ્તુને લખવાની. તો એક્સ વત્તા બે અથવા અને એક્સ વત્તા પાંચ બરાબર જીરો. એકવાર આ વસ્તુ અને આ કૌંસ તો એકવાર લખી નાખવાનો. હવે એક્સ વત્તા બે બરાબર જીરો અને એક્સ વત્તા પાંચ બરાબર જીરો. આ વસ્તુ સમજાવવા માટેની હતી મિત્રો, આ વસ્તુ તમારે લખવાની કોઈ પણ જરૂર નથી, આ સમજાવવા માટેની વસ્તુ છે. હવે જો આ વત્તા બે આમ જાય તો શું થઈ જાય? માઇનસ બે, અને આ વત્તા પાંચ આમ જાય તો શું થઈ જાય? માઇનસ પાંચ. તો આપણને બહુપદીના શૂન્ય ક્યાં મળ્યા? એક માઇનસ બે અને માઇનસ પાંચ. તો અહીં બહુપદીના શૂન્યો, અહીં બહુપદીના શૂન્ય માઇનસ બે અને માઇનસ પાંચ છે. તો આવી રીતે તમે કોઈ પણ બહુપદીના મિત્રો શૂન્ય શોધી શકો છો. બીજો દાખલો, એક્સ નો વર્ગ ઓછા બે એક્સ ઓછા આઠ. અહીં તમે જુઓ સહગુણક કંઈ જ નથી. ફરીથી આપણો નિયમ શું? પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર તો કંઈ નથી તો એક તો હોય. એક ગુણ્યા આઠ કરો તો કેટલા આવે મિત્રો? એક ગુણ્યા આઠ બરાબર માઇનસ આઠ. યાદ રાખજો મિત્રો, માઇનસ પ્લસમાં ખાસ આમાં યાદ રાખવાનું છે, માઇનસ આઠ. હવે એવા ભાગ પાડો કે ગુણાકાર કરો તો માઇનસ આઠ આવે અને સરવાળો બાદબાકી કરો તો બે આવે. તો હું ભાગ પાડું ચાર દુ આઠ, પણ આપણે તો માઇનસ જોઈ છે તો અહીંયા ઓછા રાખી. હવે જો ઓછે વત્તે ઓછા, બરોબર, ચાર દુ આઠ, રેડી. અને ઓછા ચાર વત્તા બે કરશો એટલે આપણને બે મળી જશે. ઓછે વત્તે ઓછા, મોટી રકમ નિશાની માઇનસ, ઓછા બે મળી જાય. આમાં ખાસ યાદ રાખજો મિત્રો, જો આને માઇનસ રાખીને આને પ્લસ રાખશો તો માઇનસ આઠ તો આવશે પણ માઇનસ બે આવશે નહીં. ઉદાહરણ તરીકે જો ચાર ઓછા બે રાખો તો બે આવશે પણ પ્લસ આવશે, તો આ વસ્તુ આપણે લઈ શકતા નથી. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. તો આપણે શું લઈશું? આ વસ્તુ લઈશું. આ વસ્તુ આવડી જશે એટલે દાખલામાં કંઈ જ નથી મિત્રો. હવે શું લખશું? એક્સ નો વર્ગ, આ વસ્તુ લેવાની છે તો ઓછા ચાર એક્સ વત્તા બે એક્સ અને ઓછા આઠ બરાબર જીરો. આ બંનેમાંથી સામાન્ય ને આ બંનેમાં સામાન્ય, આ બંનેમાં સામાન્ય કેટલા નીકળશે? એક્સ નીકળશે મિત્રો. કેટલા નીકળશે? એક્સ નીકળશે. તો આ અહીંયા એક્સ ઓછા ચાર વધશે, ન ખબર પડી. અહીંયા દેખાડ દો સામાન્ય કરીને. એક્સ નો વર્ગ ઓછા ચાર એક્સ. બોલો હાલો, એક્સ ગુણ્યા એક્સ અને ચાર ગુણ્યા એક્સ લખાય. એક્સ એક્સ બંનેમાંથી નીકળી જાય છે, એક્સમાં એક્સ ઓછા ચાર છે ને, એકદમ સહેલું. વત્તા બે એક્સ ઓછા આઠમાં તો બે સામાન્ય, એક્સ ઓછા ચાર બરાબર જીરો. ફરીથી દેખાડો તો હાલો, બે એક્સ, અહીંયા થોડુંક આપણે આમ લખી નાખીએ એટલે ખબર પડે. ઓછા આઠ, બે ગુણ્યા એક્સ અને આમ લખાય ચાર દુ આઠ, બે બે સામાન્ય નીકળે તો એક્સ ઓછા ચાર વધે. રેડી? આ વસ્તુ અહીંયા મળી જશે. હવે શું લખશું? એકવાર આ સંખ્યા અને એકવાર આ સંખ્યા, એક્સ વત્તા બે અને એક્સ ઓછા ચાર બરાબર જીરો, એક્સ વત્તા બે બરાબર જીરો અને એક્સ ઓછા ચાર બરાબર જીરો. વત્તા બે આમ જાય તો ઓછા બે અને ઓછા ચાર આમ જાય તો વત્તા ચાર. આ સમજવા માટેની વસ્તુ છે મિત્રો, આ લખવાની કોઈ જરૂર નથી, આ માત્ર તમને સમજવા માટેની જ વસ્તુ છે. હવે તો આ બહુપદીના આપણને શૂન્ય શું મળે? માઇનસ બે અને ચાર મળે છે. અહીં લખું કે બહુપદીના શૂન્ય માઇનસ બે અને ચાર મળે છે. તો મિત્રો કેવું લાગ્યું તમને શૂન્ય શોધવાનું? એકદમ સહેલું છે મિત્રો, થોડુંક આ વસ્તુમાં ધ્યાન રાખી લો ને મિત્રો, એટલે દાખલા અઘરા છે જ નહીં, બરોબર ને મિત્રો? તો આ બે દાખલા લીધા, હજુ આપણે બે દાખલા લઈ તમને વધારે ખબર પડે. તો ચાલો ચાલો તો બીજા આપણે બે દાખલા જોવાના છે, ચાલો એની શરૂઆત કરીએ. તો આપણી પાસે રકમ છે છ એક્સ નો વર્ગ ઓછા સાત એક્સ ઓછા ત્રણ. તો અહીં જોઈ શકો છો કે અહીંયા આગળ પણ સહગુણક છે. તો હવે કઈ નહીં, ચિંતા કઈ કરવાની જરૂર જ નથી, આપણે નિયમ છે એ રીતે જ વળગી રહેવાનું છે. પહેલા સાઈડમાં આપણે ગણતરી કરવા માટે થોડીક રકમ આપણે જગ્યા મૂકી દેવી. પહેલા પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર છ તરીકે તો કે અઢાર, વત્તે ઓછે ઓછા અઢાર લાવવાના છે, ગુણાકાર કરો તો ઓછા અઢાર, વત્તા ઓછા કરો તો સાત. હાલો બોલો કઈ રીતે કરી શકશો? નવ દુ અઢાર, નવ દુ અઢાર, પણ અહીંયા ઓછા લાવવાના છે, મોટી રકમ તો ઓછા રાખવા પડશે, આને રાખી વત્તા અને આનો ગુણાકાર કરો એટલે માઇનસ અઢાર મળે. તો કે હા, ઓછા નવ વત્તા બે તો કેટલા મળે આપણને? માઇનસ સાત મળે. ઓછે વત્તે ઓછા નવ માં બે હજાર માઇનસ સાત. રેડી? મળી ગયા? મૂકી દો. શું મૂકવાનું? આ બે મને મૂકવાનું છે. અહીં લખું છ એક્સ નો વર્ગ, પછી હું લખવાનું છે તો કે નવ એક્સ વત્તા બે એક્સ અને અહીંયા આપણે શું મૂકશું? ઘણા મિત્રો માઇનસ અઢાર મૂકતા હોય છે. આ તો ખાલી ગણતરી માટેનું હતું, પરંતુ આના આપણે રકમ મૂકવાની છે, આ યાદ રાખવાનું છે, બરોબર? આ ગણતરી માટેનું હતું, આ સ્ટેપને અલગ પાડવા માટેનું હતું, પરંતુ છેલ્લી અને પેલી રકમમાં આપણે કોઈ જ ફેરફાર કરવાનો થતો નથી. આના બરાબર આપણે શું લઈ લઈશું? શૂન્ય, કારણ કે આપણે શું શૂન્ય શોધવાના છે એટલા માટે. તો આ બંનેમાં સામાન્ય, આ બંનેમાંથી સામાન્ય, બોલો આ બંનેમાં સામાન્ય કેટલા નીકળે? તો અહીંયા નીકળશે ત્રણ દુ છ, ત્રણ તરી નવ, તો ત્રણ સામાન્ય નીકળે, એક્સ સામાન્ય નીકળે, તો કેટલા વધશે? બે એક્સ. અહીંયા કેટલા વધશે? ત્રણ, બરોબર? તો અહીંયા કૌંસ પૂરો. ન ખબર પડી તો આપણે સાઈડમાં ગુણાકાર આપણે સામાન્ય લઈને શીખડાવી દેવી. છ એક્સ નો વર્ગ ઓછા નવ એક્સ, છ ને આમ લખાય બે તરી છ, એક્સ ને આમ લખાય એક્સ ગુણ્યા એક્સ અને ત્રણ તરી નવ ગુણ્યા એક્સ, બરોબર? જોઈ લેજો, આ વસ્તુ આવી રીતે આવે. જો ન આવડે આ વસ્તુ તો આનો પણ હું વીડિયો બનાવીને તમને આપીશ, જેથી તમને આવડી જાય. હવે આ બંનેમાં સરખું શું છે? ત્રણ, આમાંય ત્રણ લઈ લીધા, એક્સ સરખો છે, એક્સ લઈ લો, વધ્યું હું બે એક્સ, અહીં હું વધ્યું ત્રણ વધ્યા. તો આપણે એ જ વસ્તુ અહીં લખી છે. હાલો આમાંય સામાન્ય, જો આમાં કઈ સામાન્ય જ નથી નીકળતું, તો એક સામાન્ય નીકળે તો બે એક્સ ઓછા ત્રણ, જેમાં કઈ સામાન્ય ન નીકળે એમાં શું નીકળે? એક, જ્યાં કઈ નો અહીંયા એક હોય, બરાબર જીરો, કારણ કે હમ થાય એકલા જ હોય. ત્રણ એક્સ એકવાર આ લખશું બરાબર જીરો અને બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હાલો ત્રણ એક્સ વત્તા એક આ બાજુ જાય તો ઓછા એક અને બે એક્સ ઓછા ત્રણ આ બાજુ જાય તો વત્તા ત્રણ. ત્રણ એક્સ ઓછા એક, આ ત્રણ ગુણાકારમાં આમ લઈ જાવ તો શું આવી જાય? ભાગાકારમાં. ત્રણ ભાગાકારમાં લઈ લેવી અને બે ગુણાકારમાં આ બાજુ લઈ જાય તો ત્રણ ના છેદમાં બે, તો ત્રણ ના છેદમાં બે આપણને જવાબ મળે છે. તો બહુપદીના શૂન્ય શું મળે? બહુપદીના શૂન્ય માઇનસ એકના છેદમાં ત્રણ અને ત્રણના છેદમાં બે મળે છે. છે ને મિત્રો એકદમ સહેલું. છેલ્લો દાખલો હવે આપણે તમારી રીતે તમે ગણી શકો છો. તો અત્યારે જ વિડીયોને પોઝ કરો, દાખલો ગણી નાખો. તો તમે મિત્રો દાખલો ગણી નાખો છે એવું માનું છું, પોઝ કરીને વીડિયો. હવે અહીં જો નો આવડ્યો હોય તો હું શીખડાવીશ, કારણ કે શીખવવાનું જ છે ને, આપણે વીડિયો બનાવવા. ચાલો અહીંથી એનો ગુણાકાર કરું છું, કારણ કે પહેલી છેલ્લી રકમનો ગુણાકાર બે બે ગુણ્યા પંદર કરો તો પંદર દુ ત્રીસ, ત્રીસના એવા બે ભાગ ભાગ પાડો કે અગિયાર આવે. ઘણા મિત્રોના ભાગ પાડતા પણ નથી આવડતું, ચિંતા નથી કરવાની, નો આવડતીમાં કઈ થાય ન જાય. તો હું તમને એ પણ શીખડાવું ભાગ કઈ રીતે કરવા. જો આના અવયવ પાડો, બે ગુણ્યા પંદર, ત્રીસ એકા ત્રીસ હું નથી પાડતો કારણ કે એ તો સંખ્યા શક્ય જ નથી. બાકી હાલો પાડીને દેખાડી દઉં. ત્રીસ એકા ત્રીસ, પંદર દુ ત્રીસ, પચાસ નહીં પંદર, પછી છ પંચા ત્રીસ, દસ તરી ત્રીસ. બોલો આમાં કીનો તમે સરવાળો કરો તો અગિયાર આવે. હા, પાંચ ને છ અગિયાર આવે છે કે નથી આવતા? તો હાલો મૂકી દેવી અહીંયા. પહેલા આપણે જે એકવાર ગુણાકાર કરી નાખી, છ વત્તા પાંચ એટલે અગિયાર, છ ગુણ્યા પાંચ એટલે ત્રીસ. હવે આપણે આને મૂકી શકશું કારણ કે વત્તા જ છે તો ઓછા વત્તાનું કંઈ જોવાનું થતું જ નથી. તો બે એક્સ નો વર્ગ, પેલા મોટી રકમ મૂકજો મિત્રો, એ વસ્તુ યાદ રાખજો. છ એક્સ મોટા છે એટલે એને પેલા મૂકીશ, પછી પાંચ એક્સ અને પંદર બરાબર શૂન્ય શોધવાના છે એટલે જીરો લઈ લઈશ. આ બંનેમાંથી સામાન્ય, આ બંનેમાંથી સામાન્ય. બોલો આ બંનેમાંથી સામાન્ય શું નીકળે? હા, બે નીકળે, બે એક્સ. અહીંયા શું વધે? એક્સ વત્તા ત્રણ. આ બંનેમાં સામાન્ય પાંચ નીકળે, અહીંયા શું વધશે? એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. ન ખબર પડી? ફરીથી એકવાર સામાન્ય કાઢીને દેખાડી દઉં. સામાન્ય કાઢતા મિત્રો જાતે શીખજો, વાળી ઘડીએ આવા ગુણાકાર કરશો તો વાર લાગશે, વાર આપણે લગાડવાની નથી, મોઢે કરવાનો છે હિસાબ. અત્યારે તો હું શીખડાવું જ છું. બે એક્સ નો વર્ગ વત્તા છ એક્સ. બોલો શું સામાન્ય નીકળશે? કાંઈ નહીં, પેલા લખી નાખી બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, આને આવી રીતે લખાય. છ એક્સ છે તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ, બરોબર? છ એક્સ ના ભાગ આવી રીતે પડે. બોલો આ બંનેમાં સામાન્ય શું નીકળે? બે એક્સ, બે એક્સ, તો બે એક્સ લઈ લીધા તો એક્સ વત્તા ત્રણ વધ્યા, તો એમ એ જ લખ્યું છે. એવી રીતે અહીંયા પાંચ એક્સ વત્તા પંદર, અને આમ લખાય પાંચ એક્સ ને પાંચ ગુણ્યા એક્સ, પંદર ને આમ લખાય પાંચ તેરી પંદર. બોલો સામાન્ય શું નીકળે? પાંચ પાંચ, તો એક્સ વત્તા ત્રણ વધ્યા. એ જ વસ્તુ લખી છે, બંને વસ્તુ સરખી આવી જાય છે. એકવાર આ રકમ બે એક્સ વત્તા પાંચ અને એક્સ વત્તા ત્રણ બરાબર જીરો, બે એક્સ વત્તા પાંચ બરાબર જીરો, કારણ કે બંને સમીકરણ આપણે બંને ચલ બરાબર શું આપણે શું બંને શૂન્ય બરાબર જીરો લેવાના છે, અને એક્સ વત્તા ત્રણ બરાબર જીરો. બે એક્સ વત્તા પાંચ આ બાજુ જાય તો ઓછા પાંચ અને વત્તા ત્રણ આ બાજુ જાય ઓછા ત્રણ, બે ગુણાકારમાં આમ લઈ જાય તો ભાગાકારમાં, અને એક્સ બરાબર માઇનસ ત્રણ. તો બહુપદીના શૂન્ય આપણને મિત્રો શું મળે છે? તો બહુપદીના શૂન્ય માઇનસ પાંચના છેદમાં બે અને માઇનસ ત્રણ મળે છે. ફરીથી મિત્રો, આ વસ્તુની કોઈ જરૂર નથી. જો મોઢે હિસાબ કરતા આવડે તો ડાયરેક્ટ કરી નાખવાનો છે. તો આ હતા મિત્રો બહુપદીના શૂન્યો શોધવા. તો અહીં આપણે મિત્રો એટલું રાખીએ છીએ. હજુ તો આમાં ઘણા બધી એવી બહુપદી આવે છે કે એના શૂન્ય શોધવા પડે. એમાં બે ખાલી અહીંયા ખાલી બે જ વસ્તુ આપી હોય, એક વસ્તુ આપી હોય, વર્ગમૂળવાળી બહુપદી હોય, તો એની જો તમારે એવા દાખલા પણ શીખવા હોય તો મને કમેન્ટમાં જણાવજો, તો હું એવો પણ તમને લેક્ચર બનાવીને આપીશ. તો અહીં આપણે એટલું મિત્રો રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી હોય ખરેખર તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આવા જ બીજા વીડિયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહો. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.